કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.
કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં તાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરી ખાવડાના કોટડા, ધ્રોબાણા, માંડવીના રાજપર અને પદનપુર ગામોમાં પણ સારો વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે ને જમીનમાં ભેજ વધતા ખેતી માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ છે. ભુજના સુખપર, માનકુવા, ગઢસીસા અને માધાપર જેવા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે અને રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને પેદલ ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક ગામોમાં તો ઘરો અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેને કારણે સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ છે. પ્રશાસન દ્વારા સતત સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે ને જરૂરી જગ્યાએ રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પાણીના નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. સ્થાનિક તંત્રએ લોકોને અનાવશ્યક રીતે બહાર ન જવાની ને સલામત સ્થળે રહેવાની અપીલ કરી છે. આ વરસાદથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. હવે વરસાદને કારણે જમીનમાં પૂરતો ભેજ મળી રહ્યો છે, જે આગામી પાક માટે લાભદાયી રહેશે. આગામી દિવસોમાં પણ હવામાન વિભાગે વધુ વરસાદની આગાહી કરી છે, તેથી તંત્ર અને લોકો બંનેને સાવચેતી રાખવી જરૂરી છે.